જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જીવન્તિકા માના વ્રતની વિધિ અને વ્રત કથા. આ સ્ત્રીઓનું વ્રત છે. શ્રદ્ધાળુ સ્ત્રીઓએ શ્રાવણ માસમાં જે પહેલો શુક્રવાર આવે તે દિવસથી વ્રત આદરવું. બીજા શુક્રવારથી પણ એ આરંભી શકાય. વ્રત કરનારે શુક્રવારે પ્રાતઃકાળે સ્નાનાદિથી કાર્યથી પવિત્ર થવું. આ વ્રતમાં પીળા વસ્ત્રો, અલંકારો વગેરેનો ઉપયોગ થાય નહીં. લાલ રંગના વસ્ત્રો પહેરાય તો ઉત્તમ. ત્યારબાદ એક પાટલાને ધોઈ તેના ઉપર કંકુનો સાથિયો કરી દેવો. પછી ત્યાં બેસી પત્ર, પુષ્પ, અક્ષત અને કુમકુમથી જીવંતિકા દેવીનું નામ લઈ પૂજન કરવું. વ્રત કરવાનો સંકલ્પ કરી દેવીની પ્રાર્થના કરવી અને આ વાર્તા સાંભળવી. ઘણા વર્ષો પહેલા સુશીલચંદ્ર નામે એક રાજા થઈ ગયો. તેની રાણી પણ સુશીલ હતી. તેઓ બધી વાતે સુખી હતા, પરંતુ સંતતિ નહોતી, તેથી અંદરખાને દુઃખી રહેતા હતા. રાણીની તહેનતામાં રહેતી દાસીઓમાં એક દાસી દાયણનું કામ કરતી હતી. વળી તે કપટકાળમાં પાવરગી હતી. તેથી એક દિવસ રાણીને સમજાવ્યું કે હું તમને એક યુક્તિ બતાવું છું, તે પ્રમાણે વર્તવાથી તમારું વાંઝિયામેણું ટળશે. રાણીએ તે માટે બહુ ખુશી દર્શાવી. એટલે દાસીએ કહ્યું, રાણીબા, તમે પેટે પાટા બાંધીને સગર્ભા હોવાનો ડોળ કરો અને ઉલટી ઉબકા વગેરે કરતા રહેજો, એટલે બધા તમે સગર્ભા છો તે વાત સાચી માનશે. ગામમાં હાલ એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે ને તેની પ્રસૂતિ કરવા હું જવાની છું. પરામાસે તેને બાળક અવતરશે, એટલે તે બાળકની સુવાવડ થઈ છે ને બાળક અવતર્યું છે તેવું જાહેર કરીશું. આમ તમે સંતાન પ્રાપ્તિ કરી શકો ને આ વાત કોઈ જાણશે પણ નહીં. સંતાનની લાલસામાં રાણીએ તે પ્રમાણે વર્તન કર્યું અને થોડાક મહિનાઓ પછી બ્રાહ્મણીને જન્મેલો પુત્ર રાણીની ગોદમાં આવી છે. કામ પેટે રાણીએ દાયણ દાસીને પોતાની માળા અને સોના મહોરો આપી, એટલે તે રાજી થઈ ગઈ અને આ વાત જાહેર થશે નહીં તેવું રાણીને વચન આપ્યું. રાણીએ પુત્રને જન્મ આપ્યો તેવું જાહેર થયાં રાજમહેલમાં અને ગામમાં આનંદ આનંદ થઈ ગયો. રાજાના આનંદની પણ અવધિ ન હતી, પણ ખરી વાત કોઈ જાણતું ન હતું. દાયણે પ્રસૂતા બ્રાહ્મણીને એમ જણાવ્યું હતું કે તેને મુએલું બાળક અવતર્યું હતું, તેથી તેને દાટી આવી છે. એટલે ત્યાં પણ કોઈની દાસીના કપટની કાંઈ ખબર પડી નહીં. જેવી પ્રભુની ઈચ્છા અને મન વાળી બ્રાહ્મણ બ્રાહ્મણી બેસી રહ્યા. બ્રાહ્મણીને પુત્ર કુંવર તરીકે રાજમહેલમાં ઉછરવા લાગ્યો ને જોત જોતામાં તો તે જવાન બની ગયો. તેની જન્મદાતા માતા બ્રાહ્મણની દર વર્ષે જીવંતિકા વ્રત કરતી હતી, એટલે રાજકુમાર જ્યાં જ્યાં ત્યાં તેઓ હાજર રહી તેનું રક્ષણ કરતા હતા. તેનું નામ અભયકુમાર રાખ્યું. તે સાર્થક હતું, કારણ કે જીવંતિકામાં તેના માથા ઉપરની ભય ટાળી દેતા હતા. થોડા સમય બાદ જ્યારે રાજાનું અવસાન થયું ત્યારે અભયકુમારને રાજગાદી પર બેસાડવામાં આવ્યો અને તેણે કુશળતાથી પ્રજાના પ્રેમ સંપાદન કરી લીધો. એવામાં ભાદરવો માસ બેઠો. શ્રાદ્ધ પક્ષ બેસતા અભયકુમાર પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી તીર્થ જવા નીકળ્યો. જ્યારે સાંજ પડી ત્યારે રસ્તામાં એક ગામ આવતા તે ગામને દરવાજે આવેલા એક વણિકના ઘરના ઓટલે તે થાક ખાવા બેઠો તો ભલા વણિકે તેને ઘરમાં બોલાવ્યો ને તેને સ્નાન કરાવ્યા પછી ભોજન કરાવી ઘરને ઓટલે સૂવાની વ્યવસ્થા કરી આપી. આ વાણિયો એવો કમભાગી હતો કે તેને ત્યાં સંતાન જીવતા નહીં. જન્મેલું બાળક 6 દિવસ જીવે ને સાતમે દિવસે મરે. આ વખતે ઘરમાં વાણિયાણને સુવાવડ આવી હતી ને બાળક જન્મ્યાને આજે 6 દિવસ થયા હતા, એટલે ઘરમાં બધાને મન ઊંચા હતા. સાતમો દિવસની ચિંતા હતી. અભયકુમાર વણિકના ઘરના ઓટલે દરવાજા પાસે સૂતો હતો. મધરાતે વિધાતા દેવી હાથમાં થાળ જન્મેલા બાળકના છઠ્ઠીના લેખ લખવા આવ્યા, પરંતુ ત્યાં અભયકુમારનું રક્ષણ જીવંતિકા દેવી કરી રહ્યા હતા. એટલે જીવંતિકા દેવીએ વિધાતાને રોકવા માટે ત્રિશૂળ આડું ધર્યું અને પૂછ્યું, વિધાતા આમ ક્યાં જાય છે? વિધાતાએ કહ્યું, આ વણિકના ઘરમાં બાળકનો જન્મ છે તેના છઠ્ઠીના લેખ લખવા જાઉં છું. જીવંતિકા દેવીએ પૂછ્યું, મને કહે કે લેખમાં શું લખીશ? વિધાતા દેવીએ કહ્યું, એનું ભાગ્ય જેવું હોય તેવું જ મારે લખવાનું. સવારે મૃત્યુ પામશે એવું લખવાની છું. આ સાંભળી જીવંતિકાએ કહ્યું, વિધાતા, હું તારી મોટી બહેન છું. વળી જ્યાં મારા પગલાં થયા હોય ત્યાં હંસ અમંગલ ન થવા દઉં. મારી વાત માની તું દીર્ઘાયુષ લખજે. વિધાતા દેવીએ જીવંતિકા દેવીનું મન રાખી છોકરાના છઠ્ઠી લેખમાં દીર્ઘાયુષ લખ્યું અને ચાલ્યા ગયા. રાત વીતી અને સવાર પડી, પણ છોકરો જીવતો હતો. આથી વણિક અને તેની પત્નીને હર્ષ થયો. તેઓ એમ સમજ્યા કે રાતના જે યાત્રાળુએ ઘરમાં પગલાં કર્યા છે તેની અશુભ થતું અટકી ગયું છે. તેમણે અભયકુમારને જગાડી કહ્યું, ભાઈ, તમારા જેવા ભાગ્યશાળીના પગલાંથી આજે મારો પુત્ર જીવતો રહ્યો છે. પ્રભુ તમારું કલ્યાણ કરે. અભયકુમારને પણ એ સાંભળી આનંદ થયો. પછી વણિકના આગ્રહથી ભોજન લઈને ગયાજી તીર્થ જવા નીકળ્યો. ત્યારે વણિકે હાથ જોડીને કહ્યું, આવતી વખતે પણ આપ મારે ત્યાં પધારી મારું આંગણું પાવન કરજો. અભયકુમારે ભલે કહી આગળ પ્રયાણ કર્યું. અભયકુમાર સુખરૂપ ગયાજી પહોંચી ગયો. ત્યાં પંડિતોની મદદ લઈ વિધિપૂર્વક પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી. જ્યાં પિંડ આપવા હાથ લાંબો કર્યો ત્યાં પાણીમાંથી એકને બદલે બે હાથ અધ્ધર થયા. અભયકુમાર આશ્ચર્યમાં પડી ગયા, આમ કેમ? તરત જ તેણે પંડિતોને એકને બદલે બે હાથ પ્રગટ થવાનું કારણ પૂછ્યું તો પંડિતો ચૂપ રહ્યા. અભયકુમારે ફરીથી તે હાથ પ્રગટ થયા વિશે પૂછ્યું તો તેમને જણાવ્યા મુજબ તેમાંથી એક સ્ત્રીનો અને તે પણ કોઈ દેવીનો હોય તેવું લાગ્યું. અભયકુમાર લગભગ એક વર્ષ ગયા તીર્થમાં રોકાયો. પછી જોડાયેલા બે હાથ વિશેની શંકા મનમાં રાખી અભયકુમાર પોતાના નગરમાં જવા નીકળી પડ્યો અને આપેલા વચન મુજબ માર્ગમાં પેલા વણિકને ઘેર ગયો. આ વખતે પણ વણિકની પત્નીને 6 દિવસ ઉપર પુત્ર સાંપડ્યો હતો અને વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવવાની હતી. ખરા મોકા ઉપર તેને આવેલ જોઈને વણિકને તેનો આદર કર્યો અને થોડાક દિવસ પોતાને ત્યાં રોકાવા કહ્યું. આજે પુત્રનો જન્મનો છઠ્ઠો દિવસ હતો. વણિકે અભયકુમારને રાત્રિના ઘરના દરવાજા પાસે પથારી કરી આપી હતી. તેમાં સૂઈ રહ્યો. જીવન્તિકા દેવી અદ્રશ્ય રૂપે તેનું રક્ષણ કરી રહ્યા હતા. આજે પણ મધરાતે છોકરાના છઠ્ઠીના લેખ લખવો વિધાતા દેવી પધાર્યા એટલે જીવન્તિકા દેવીએ ત્રિશૂળ આડું કરી તેમને રોક્યા તો વિધાતાએ કહ્યું, હું તો છોકરાના છઠ્ઠીના લેખ લખવા આવી છું, પણ મોટી બહેન, આજે પણ તમને અહીં હાજર જોઈને મને આશ્ચર્ય થાય છે, તેનું કારણ મને કહો. જીવંતિકાએ કહ્યું, નાની બહેન, આજે રાજા સૂતો છે. તેની માતા દર વર્ષે મારું જીવંતિકા વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરે છે અને જે મારું વ્રત દર વર્ષે કરે છે તેના બાળકોનું હું દરેક ઠેકાણે રક્ષણ કરું છું. આથી હું અહીં મારી હાજરી છે. હવે વિધાતા, તું મને એટલું કહે કે આ વખતે તું છોકરાના લેખમાં શું શું લખવાની છે? વિધાતા દેવીએ કહ્યું, તેના લેખ સારા નથી. સવારે તે મૃત્યુ પામશે. મારે તો તેના ભાગ્યમાં હોય તે જ લખવાનું. જીવંતિકા દેવી બોલ્યા, મારી હાજરી હોય ત્યાં હું કોઈનું અશુભ થવા ન દઉં, એટલે આજે પણ હું દીર્ઘાયુષ લખજે. આ બધો વાર્તાલાપ અચાનક જાગી ગયેલી અભયકુમાર સાંભળતો હતો. ઘરમાં જતા પહેલા વિધાતા દેવીએ જીવંતિકા દેવીને પૂછ્યું, મોટી બહેન, તમારા વ્રતનો મહિમા મેં જાણ્યો, પણ વ્રતમાં કરવાનું શું છે? જીવંતિકા દેવી બોલ્યા, સૌભાગ્યવતી સ્ત્રી શુક્રવારે મારું વ્રત કરે તે વસો ઘરેણાં ન પહેરે, ચોખાના ધોવણને ઓળંગે નહીં, 5 દિવેટનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે યા એકટાણું કરે, તેના સંતાનોની રક્ષા હું કરું છું. હા, પણ તમે દીર્ઘાયુષ લખવાનું ભૂલતા નહીં. વિધાતા દેવીએ છોકરાના લેખમાં લખ્યું કે તે દીર્ઘાયુષ ભોગવશે અને સુખ સાહેબીમાં રહેશે. બીજે દિવસે સવારે છોકરો માની ગોદમાં હસતો રમતો હતો. તે જોઈ વણિક દંપતીને હર્ષ થયો અને તેમના મનમાં થયું કે અશુભ થતું અટકી ગયું છે. સવારે અભયકુમારે જવાની રજા માંગી તો વણિકે રોકાઈ જવાનો આગ્રહ કર્યો, પણ તે ન રોકાતા પોતાના નગરમાં મહેલે પહોંચી ગયો. તેણે વણિકના ઘરમાં વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચે થયેલો વાર્તાલાપ બરાબર સાંભળ્યો હતો અને તેમાં પોતાની માતા જીવંતિકા વ્રત કરે છે તે સાંભળ્યું હતું. તેથી તેણે મહેલે આવવાની સાથે રાજમાતા રાણીને પૂછ્યું, માં, તમે કોઈ વ્રત કરો છો ખરા? રાણીએ કહ્યું, ના બેટા, હજી સુધી મેં એક પણ વ્રત કર્યું નથી. હા, દેવદર્શને જાઉં છું.
અભયકુમારે વિચાર્યું કે આ જન્મદાતા મા નથી, પણ પાલક મા છે. તેણે ખરી માતા શોધવા માટે એક યુક્તિ વિચારી રાખી. શ્રાવણ મહિનાનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા ગામમાં દાંડી પીટાવી કે આજે સાંજે 5 વાગે રાજમહેલના ચોગાનમાં જમણવાર છે, માટે નગરની સ્ત્રીઓએ ખાસ પીળા વસ્ત્રો પહેરી સમયસર જમવા પધારવું. સાંજે બધા જમવા આવવા માંડ્યા. અભયકુમાર પ્રવેશના સ્થળે પાટ ઉપર બેઠો હતો અને ધ્યાન રાખતો હતો કે પીળા વસ્ત્રો કોણે નથી પહેર્યા. જોત જોતામાં બધી સ્ત્રીઓ રસ્તે પડી ગઈ, પરંતુ પીળા વસ્ત્રો ન પહેરેલી એક પણ સ્ત્રી જોવા ન મળી. આથી અભયકુમાર ગામમાં સિપાહીને દોડાવ્યા કે જમવા માટે કોઈ બાકી તો નથી રહ્યું ને? કેટલીક વારે એક સિપાહી ખબર લાવ્યો કે નગરમાંથી માત્ર એક બ્રાહ્મણી જમવા નથી આવી. જમવા ન આવવાનું કારણ પૂછતા તેણે કહ્યું કે હું શ્રાવણ માસના શુક્રવારે જીવંતિકા દેવીનું વ્રત કરું છું અને વ્રતના દિવસે પીળા વસ્ત્ર પહેરતી નથી, એટલે હું જમવા નથી આવી. અભયકુમારને મનમાં થયું કે જરૂરમાં આ બ્રાહ્મણી મારી જન્મ માતા છે. તેણે સિપાહીને લાલ વસો આપી ફરી ત્યાં મોકલ્યો અને કહ્યું કે તેને માન સહિત પાલખીમાં લઈ આવો. એટલે બ્રાહ્મણી લાલ વસ્ત્ર ધારણ કરી જીવંતિકા માનું નામ લઈ સિપાહી સાથે નીકળી. જમણવારવાળા સ્થળે પાટ આગળ આવી અને કુંવરને જોતા તેના માતા તરીકેનું એવું વાત્સલ્ય ઉભરાયું કે તેના થાનમાંથી દૂધની શેરો છૂટીને અભયકુમારના મોંમાં પડી અને અભયકુમાર મારી મા કહેતો ઉઠીને તેણે ગળે વળગી ગયો. પછી તે બ્રાહ્મણીને જમાડીને મહેલમાં લઈને ગયો. કહ્યું, મા, તમે મહેલમાં મારી સાથે જ રહેવાનું છે. તમે મને જન્મ આપનાર માતા છો. આમ કહીને અભયકુમારે તેને વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચે થયેલા વાર્તાલાપની હકીકત કહીને પોતાને સમજી ગયાજી શ્રાદ્ધ કરવા ગયો ત્યારે જળમાંથી એકને બદલે બે હાથ દેખાયા તે પણ કહ્યું. બ્રાહ્મણીને હવે બધો ખ્યાલ આવ્યો. જીવંતિકા દેવી વચ્ચે થયેલા વાર્તાલાપની હકીકત કહીને પોતાની સમજી ગયાજી શ્રાદ્ધ કરવા ગયા ત્યારે જળમાંથી એકને બદલે બે હાથ દેખાયા હતા તે પણ કહ્યું. બ્રાહ્મણીને હવે બધો ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરીને તેના પુત્રને રાણીના ગોદમાં સુવાડી દીધેલો, કારણ કે રાણીને સંતતિ નહોતી. ધનની લાલચે દાયણે આ કામ કર્યું હશે, પરંતુ જે થયું તે સારું થયું. જીવંતિકા વ્રતના પ્રતાપ મારા દીકરા મોટા રાજા બન્યા. પછી અભયકુમારે રાજા માતા રાણીને પૂછતા તેણે આ વાત ખરી કહી. રાણીને પણ આનંદ થયો કે માતા પુત્રનું મિલન થયું. જીવંતિકા વ્રતનો આ પ્રભાવ જાણી નગરની નારીઓ અને જીવંતિકા વ્રત કરવા તૈયાર થઈ ગયા અને રાજમહેલે આવી રાજા અભયકુમારની માતાને પગે પડી કહેવા લાગી, માજી, અમારે કલ્યાણકારી પુત્રનું રક્ષણ કરતા જીવંતિકા વ્રત કરવું છે, માટે વ્રતની વિધિ સમજાવો. બ્રાહ્મણીએ કહ્યું, બહેનો, આ તમને સારું સૂઝ્યું છે. જુઓ, જીવંતિકા દેવીનું વ્રત શ્રાવણ માસના શુક્રવારે કરવા.
બ્રાહ્મણીએ કહ્યું, બહેનો, આ તમને સારું સૂઝ્યું છે. જુઓ, જીવંતિકા દેવીનું વ્રત શ્રાવણ માસના શુક્રવારે કરવામાં આવે છે. વ્રતના દિવસે પીળા વસ્ત્રો, ઘરેણાં પહેરવા નહીં, ચોખાનું ધોવણ ઓળંગવું નહીં. સવારે વહેલા ઉઠી પવિત્ર થઈ જીવંતિકા દેવીના નામનો 5 દિવેટોવાળો દીવો કરવો, પૂજન કરવું. પછી જીવંતિકા દેવીનું ધ્યાન ધરી પ્રાર્થના કરવી કે તે હર હંમેશા પોતાના બાળકોનું રક્ષણ કરે. વ્રત કરનારને પૂજન કર્યા પછી નૈવેદ્યમાં સાકર નાખેલો કંસાર ધરાવવો ને ધરાવેલા કંસારનું જ એકટાણું કરવું. આ વ્રત એકધારું 9 વર્ષ સુધી શ્રાવણ માસના દરેક શુક્રવારે કરવામાં આવે તો વધુ ફળ આપે છે. ત્યાર પછી વ્રતનું ઉજવણું કરવું. ઉજવણાના દિવસે એકી સંખ્યામાં બાળકવાળી સૌભાગ્યવતી સ્ત્રીઓને બાળક સહિત જમાડવી અને તેમને લાલ કે ગુલાબી રંગના વસ્ત્રો આપવા. દરેક સ્ત્રી પોતાની શક્તિ પ્રમાણેના શુક્રવાર કરે તો ફળ મળે છે. પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકા દેવીનું વ્રત કરનાર સ્ત્રીની બાળકોનું રક્ષણ હંમેશા જીવંતિકા દેવી કરે છે. ત્યારથી નગરની સ્ત્રીઓએ જીવંતિકા દેવીનું વ્રત કરવા માંડ્યું અને સૌને શ્રેય થયું. હે જીવંતિકા દેવી, તમે જેવા બાળકથી વિખૂટી પડેલી બ્રાહ્મણીને ફળ્યા તેવા સર્વે વ્રત કરનારી બહેનોને ફળશો અને તેમના સંતાનોનું રક્ષણ કરશો. જય જીવંતિકા મા.